વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલ શ્રી અંબે વિદ્યાલય દ્વારા પ્રતિવર્ષની જેમ આ વખતે પણ શહેરના આજવા રોડ ઉપર આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે વાર્ષિકોત્સવ થ્રિલ અ થોન ખેલ ખેલ મેંનુ આયોજન કરવામાં આવ્યું હતું. તો નોંધનીય છે કે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ શૈક્ષણિક ક્ષેત્રે ગુજરાત રાજ્યમાં એક આગવી નામના ધરાવે છે. વિદ્યાર્થીઓનો વિકાસ તેમજ વિવિધ ક્ષેત્રમાં તેઓનો પરંપરાગત કરવા પારંગત કરવાનો હેતુ આ સંસ્થાનો રહ્યો છે. કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આજના મોબાઈલ યુગમાં નાના માનવીથી મોટા માનવી એટલા સોશિયલ મીડિયા અને ભૌતિક સુખની લાલસામાં વ્યસ્ત થઈ ગયા છે. પરિણામે પોતાના સ્વાસ્થ્ય અને હાનિ પહોંચાડી રહ્યા છે અને પૌરાણિક રમતોને ભૂલી ગયા છે. ભારત દેશ પ્રાચીન સમયથી રમતગમત ક્ષેત્રે પારંગત થઈ રહ્યો છે અને હાલમાં પણ પારંગત છે.
એન્યુઅલ સ્પોર્ટ્સ ઇવેન્ટ અને એન્યુઅલ ફંક્શન એ દરેકે દરેક શાળાનું એક ઘરેણું હોય છે. અંબે સ્કૂલના માધ્યમથી આજે વાઘોડિયા રોડ ખાતેના એમના વિદ્યાર્થીઓ, gujarati મીડિયમ, ઇંગ્લિશ મીડિયમના, એમને એક સુંદર મજાની સ્પોર્ટ્સ ઇવેન્ટનું એન્યુઅલ ફંક્શનનું આજે આયોજન અમિતભાઈ શાહ, ભાવેશ શાહબેન અને સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે બાળકોને પોતાનામાં રહેલી શક્તિઓને બહાર ખીલવવાનો એક સુંદર પ્રયાસ મેનેજમેન્ટના માધ્યમથી થાય છે અને આવા કાર્યક્રમોના માધ્યમથી વિદ્યાર્થીઓમાં પણ પોતે એક નવી તાકાત સાથે એ કામ કરી શકતા હોય છે. ત્યારે આ સુંદર મજાના મેનેજમેન્ટ માટે સમગ્ર ટીમને અને સાથે સાથે પરેશભાઈ, કે જે આ કાર્યક્રમમાં અમને અહીંયા જોડવાનો પ્રયત્ન કર્યો છે, તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.
આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગૃહ ખાતે શ્રી અંબે વિદ્યાલયનો 21મો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો હતો, જેમાં થીમ હતી સ્પોર્ટ્સને લગતું, જીવનમાં સ્પોર્ટ્સનું મહત્ત્વ અને how sports is important. Without sports, if we only keep on studying, બરાબર, તો એ પણ આપણા માટે યોગ્ય ના કહેવાય અને સ્પોર્ટ્સ અને education should be a part together. એ થીમને લઈને બાળકોએ 20થી વધુ પ્રસ્તુતિ કરી. આજના ફંક્શનમાં ડૉક્ટર વિજયભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા, તેમનો ખૂબ ખૂબ આભાર. 500થી વધુ બાળકોએ અહીંયા વિવિધ પ્રદર્શની કરી ડાન્સીસની અને 1000થી વધારે વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા.
એન્યુઅલ.